દેખો, નિયમોનું પાલન કરવું એ આપણા સૌની જવાબદારી છે, તંત્રની પણ અને નાગરિકોની પણ, અને તમામે એ જવાબદારી સ્વીકારવાની જ રહે છે ને એ પ્રમાણે કાર્યવાહી પણ કરવાની રહે છે. કોઈ પણ આવી દુર્ઘટનાઓ કે એવું કંઈ થતું હોય એ માટેની અલગ અલગ જોગવાઈઓ અલગ અલગ એક્ટ પ્રમાણે એમાં થયેલી છે ને એ પ્રમાણે એમાં કાર્યવાહી એન્શ્યોર કરવાની થતી હોય છે. એટલે આગામી સમયમાં વાત કરીએ, અમે એ જ બાબતે સેન્સિટાઇઝ કરવા માગીએ છીએ કે આ જોગવાઈઓ છે અને એ જોગવાઈઓનું જો પાલન ન થાય તો આ એક્શન એમાં લેવાના થતા હોય છે, અને એ જે એક્શન લેવાના એમાં થતા હશે આરએમસીના પાર્ટ ઉપર, ક્યારેક પોલીસ એક્શન કરવાના થતા હોય છે, ક્યારેક લેબર એક્ટ પ્રમાણે લેબર ઓથોરિટીએ કરવાના થતા હોય છે, આરએમસી તરીકે આરએમસીએ જે એક્શન લેવાના થતા હોય એ અમે ચોક્કસપણે એન્શ્યોર કરવા માટે બિલકુલ સ્પષ્ટ રીતે કટિબદ્ધ છીએ.
આરએમસી બિલ્ડિંગનો જે વિડીયો વાયરલ થયો છે એમાં જે જવાબદાર સામે આવશે તપાસ બાદ, તો એમની સામે કોઈ?
ચોક્કસ, એમાં અમે વાત કરી એમ કે કોઈની પણ એમાં જવાબદારી થતી હોય તો ચોક્કસ એમની પાસેથી એ ખુલાસો મેળવી અને જે કાર્યવાહી કરવાની થતી હોય કરવાની રહેતી હોય છે. એટલે એ બાબતે આપણે બહુ જ સ્પષ્ટ છીએ. પણ સાથે સાથે આ અમુક બાબતોથી, કાયદાકીય બાબતોથી ઘણી વખતે લોકો અવગત નથી હોતા. મેં વાત કરી એમ ડેવલપર હોઈ શકે, એન્જિનિયર્સ પણ હોઈ શકે અને ઘણી વખતે જે એકચ્યુઅલમાં કામગીરી કરનાર છે કામદાર પણ હોઈ શકે છે. એટલા માટે હું વાત કરી રહ્યો છું કે ભાઈ એક બે દિવસની અંદર જ આમને સેન્સિટાઇઝ પ્રથમ કરવામાં આવે, આ આ કાયદાકીય જોગવાઈઓ છે એનું પાલન ન થાય તો આ આ પ્રકારના એક્શન એમાં એન્શ્યોર થતા હોય છે, અને જો નહીં કરવામાં આવે તો એ જે એક્શન છે અમારા પાર્ટે જે આવે છે એ એક્શન અમે એન્શ્યોર કરીશું.
Okay sir.